નમસ્તે વનિતાબેન નમસ્તે વનિતાબેન શિવાંશને જે છે એ શરદી ઉધરસની અવારનવાર તકલીફ થઈ જતી વારંવાર શરદી થતી ઉધરસ થઈ જતી અને કાકડાની પ્રોબ્લેમ થઈ જતી હતી આ પ્રોબ્લેમ બેન એને કેટલા વર્ષથી સતત થતી હતી ત્રણ ચાર વર્ષથી સતત થતી હતી શું થતું બેન એમાં એને શિવાંશને વારંવાર શરદી ઉધરસ થઈ જતા તાવ આવી જતો તો બરાબર મહિનામાં એક બે વખત તો હોસ્પિટલ જવું જ પડતું હતું બરોબર એને પછી એને એન્ટિબાયોટિકનો કોર્સ આખો કરવો પડતો હા અને એ કોર્સ પૂરો થયો અને પાંચ છ દિવસ કે મહિનો થાય પાછી ફરીથી થઈ જાય બરાબર અને તમે જ્યારે સંજીવનીમાં આવ્યા અને આપણે સીમાસની પંચકર્મ સારવાર કરી અને એના પછી જે છે રેગ્યુલર ચૌદ દિવસની મેડિસિન કરી બરાબર ને એના પછી એને અત્યારે કેટલો ફરક પડી ગયો એના પછી થઈ જ નથી ખૂબ સરસ એના પછી પ્રોબ્લેમ જ નથી થઈ બરાબર ને અને હવે અત્યારે જે છે એ એકદમ સારું છે ને વચ્ચે આપણી દવાઓને કોઈ જરૂર નથી પડી ને બેન ના ના કોઈ જરૂર નથી એટલે હવે આયુર્વેદ દવા પણ જરૂર નથી પડી અને એન્ટિબાયોટિક તો કેટલાય સમયથી આપી જ નથી પડી અને 100% સારું થઈ ગયું બરાબર ને હા આપણે જે ટ્રીટમેન્ટ કરી હતી બેન પંચકર્મ સારવાર અને મેડિસિનનો કોર્સ એના પછી ને કેટલા ટકા સારું છે અત્યારે 100% સારું જ છે બરાબર છે આગળનો વિડિયો જોતા પહેલા એક ખાસ બાબત હું આપને જણાવીશ મિત્રો આવા હજારો દર્દીઓ અમે હન્ડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો નમસ્તે હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે મિત્રો ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય ને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું મિત્રો આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે એમાં કેવું થાય છે અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ તો જરા વિચાર તો કરો જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે નહીં કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો સૌથી પહેલું ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો મિત્રો આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેઇન ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે બીજું મિત્રો જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને ફરિયાદ કરતા હોય છે કે સાહેબ અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉધીરીએત એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે જેની કોઈ આડઅસર ન થાય અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ ત્રીજી બાબત મિત્રો પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય ઝાડા કરતા હોય પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ તમે અમને ઝાડા કરાવશો ઉલટી કરાવશો અમને નબળાઈ આવી જશે મિત્રો પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે માત્ર ઝાડા ઉલટી નહીં અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે ને કચરો દૂર થાય છે એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર સારવાર ગરમ ન પડવી જોઈએ અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ શિવાંશ તને કેવું લાગે છે અત્યારે સારું લાગે છે સરસ ખૂબ ખૂબ ધન્યવાદ બેન તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે નાના બાળકોમાં ખાસ કરીને લોકો અવારનવાર એન્ટીબાયોટિકનો કોર્સ કરતા હોય છે ઘણી બધી મેડિસિન્સ અલગ અલગ આપવી પડતી હોય છે પણ એની જગ્યાએ જો આપણે આયુર્વેદ સારવાર કરીએ તો એક જ વખતમાં માં પેશન્ટ એટલો સારો ફાયદો થઈ જતો હોય છે કે કેટલા મહિનાઓ સુધી ફરીથી પ્રોબ્લેમ થતો નથી જે તમે જોયું કેટલા મહિનાથી બેન એને ફરીથી નથી થયું એક વર્ષ તો થઈ જ ગયું ખૂબ ખૂબ ધન્યવાદ નમસ્તે બેન